નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ. કે ભાઈ આજે આપણે વાત કરવાની છે શિયાળુ પાકની. હાલ ખેડૂત મિત્રો ખૂબ જ વિકટ પરિસ્થિતિની અંદરથી પસાર થઈ રહ્યા છે. અમુક ખેડૂત મિત્ર જે છે એને આગોતરી મગફળી લેવાઈ ગઈ હતી, તો તેની અંદર જે ફિલ્ડની અંદર વાવેતર થઈ ગયું છે અને જે ખેડૂત મિત્રોને મગફળી લેવામાં થોડુંક મોડું થયું હતું એને અત્યારે વરસાદ જે છે એ ખૂબ હેરાન કરી રહ્યો છે, પરેશાન કરી રહ્યો છે, તો તેમને વાવેતર બાકી છે. તો જે પણ ખેડૂત મિત્રો શિયાળુ પાકની અંદર ચણા વાવવાના છે, જીરું વાવવાના છે, તેમજ ધાણાનું વાવેતર કરવાના છે, તો તેની અંદર ક્યાંક અને ક્યાંક ખેડૂત મિત્રોને મૂંઝવતો પ્રશ્ન અથવા તો સતાવતો પ્રશ્ન એક જ હોય છે કે ભાઈ સુકારો, જીરાની અંદર લીલો સુકારો આવી જશે તો, ધાણાની અંદર લીલો સુકારો આવી જશે તો, ચણાની અંદર પીળીઓ આવી જશે તો, એમનેમ લીલા સુકાઈ જશે તો આ બધાનું એક જ સમાધાન હું આજે તમારી સાથે લઈને આવી ગયો છું. તો આપણે આગલા વર્ષે ખેડૂત મિત્રોને જે દવાની ભલામણ કરી હતી તેમાંથી જે ટોપમાં ટોપ રિઝલ્ટ આવ્યા હતા તે આજે હું તમારી સાથે શેર કરવાનો છું. તમે જો આ વિડીયો જોતા હોય તો લાઈક કરો અને બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડો. વાત કરીએ કે ભાઈ સુકારો આવ્યા પહેલા આપણે શું કરી શકીએ. જે ખેડૂત મિત્રોને વાવેતર બાકી છે તેને પણ ક્યાંક અને ક્યાંક આ પ્રશ્ન આવશે. જે ખેડૂત મિત્રોને અત્યારે વાવેતર થઈ અને 20-25 દિવસના જે પાક થઈ ગયા તેની અંદર અત્યારે કાંઈ દેખાતું નથી, પણ ભવિષ્યની અંદર આ પ્રશ્ન દેખાવાની શરૂઆત થશે. તો તેના માટેથી શું કરવું, સુકારો ન આવે તેના માટેથી આગોતરું આયોજન આપણે શું કરી શકીએ? તો તેની માટેથીને એજી ગોલ્ડ બેક્ટેરિયા આવે છે, 600 ગ્રામનું પેકિંગ આવે છે ખેડૂત મિત્રો. એક એકર એટલે કે 2.5 વીઘાથી લઈ અને 30 ટૂંકમાં 3 વીઘા સુધીમાં આ એક પેકેટ પાવાનું છે. ખૂબ સારા પરિણામ. જે જમીનજન્ય ફૂગ આવતી છે, એટલે કે ભાઈ લીલો સુકારો છે, પીળો સુકારો છે, કોઈ પણ પ્રકારનો સુકારો એટલે કે ફૂગજન્ય જે રોગ થતા છે તેની સામે એજી ગોલ્ડ સારામાં સારું રિઝલ્ટ આપશે. તેની સાથે વાત કરીએ કે ભાઈ અત્યારે વરસાદના હિસાબે એકદમ જે કડક જમીન થઈ જશે અને પિયત આપશો તો ક્યાંક અને ક્યાંક જે છે એ છોડવા એમનેમ સુકાશે. તો તેના માટેથીને જે ઓર્ગેનિક કાર્બનની આપણે દર વખતે વિડીયોમાં ભલામણ કરતા હોઈએ અને આગલા વર્ષે ખેડૂત મિત્રોને વપરાયું હતું, ખૂબ સારા પરિણામ મળ્યા હતા. ખેડૂત મિત્રો સામેથી આવીને એમ કીધું કે ના ના યશભાઈ, તમે કહેતા હતા એ રીતના રિઝલ્ટ છે. તો સિગ્મા કંપનીનું જે સુપિક સોઇલ કરીને પ્રોડક્ટ આવે છે તેની અંદર એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આ ત્રણ તત્વો મેજર આવે છે. તેમજ ઓર્ગેનિક કાર્બન જે આવે છે જમીનની અંદર ખૂબ જરૂરિયાત એવું ઓર્ગેનિક કાર્બન આવે છે, માઇક્રોરાઇઝ આવે, તેમજ અન્ય માઇક્રોન્યુટ્રિયન્ટ આની અંદર એડ આવે છે. આને એક એકરની અંદર 1 લીટર એટલે કે 16 ગુઠાના વીઘા પ્રમાણે 2.5 વીઘાની અંદર 1 લીટર જો પાવામાં આવે તો ખૂબ સારું પરિણામ જે છે એ આને જોવા મળશે. અને તેમજ જે વાત કરીએ આનું કામ શું છે, તો કે ભાઈ જમીનની અંદર અથવા તો આપણા જે છોડની અંદર જે માઇક્રોન્યુટ્રિયન્ટની ઉણપ હશે કે ભાઈ એ પૂરી કરશે અને જમીનને એકદમ પોચી મખમલ જેવી કરશે. આનો ઉપયોગ ક્યારે કરવાનો? તો જ્યારે જીરું વાવી અને બીજું અથવા તો ત્રીજું પાણ આપતા હોય ત્યારે આ બંને પ્રોડક્ટ તમે ઉપયોગ કરશો.
એડવાન્સમાં તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. ઉગાવવાથી લઈ અને જે જુસ્સાદાર ઉગાવો આવશે અને ફૂગજન્ય જે રોગ હશે એ ન્યા ન્યા ખતમ થઈ જાય, જેનાથી સુકારો આવવાના પ્રશ્ન ઓછા રહે. તેમજ જે ચણાની અંદર, ધાણાની અંદર જે 25થી 30 દિવસ પછી જે પાણ આપવાનું હોય ત્યારે આ બંને પ્રોડક્ટનો જો આપણે પીએચ સાથે ઉપયોગ કરશું તો ખૂબ સારા પરિણામ જે છે એ આપણને ચણાની અંદર, ધાણાની અંદર, જીરાની અંદર, લસણની અંદર, ડુંગળીને કોઈ પણ શિયાળુ પાક હશે તેની અંદર 100% રિઝલ્ટ જે છે એ સુકારા સામે તેમજ જે ઉત્પાદનમાં ક્યાંક અને ક્યાંક ફેર પડશે. તો બધા ખેડૂત મિત્રો આપણા જે છે એને હું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ વતી આ બંને પ્રોડક્ટનો જે છે એ ઉપયોગ કરવાની ભલામણ કરું છું. તમે ભલે 10 વીઘાનું વાવેતર કર્યું અને 1 એકરની અંદર ટ્રાય કરશો તો ખૂબ સારું પરિણામ તમને મળશે. હું એમ નથી કહેતો કે ભાઈ તમે બધાની અંદર વાપરો, પણ જેટલાની અંદર તમે વાપરશો એટલાની અંદર સોલિડ, પરફેક્ટ અને 100% રિઝલ્ટ જે છે એ તમને જોવા મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, આભાર.